મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. મહેશભાઈને MAHENDRA YUVO 415 DI tractor વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ, રિવર્સ પીટીઓ જોવા જશે અને ઓઇલ બ્રેક પણ મિત્રો તમને ટ્રેક્ટરમાં જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો કચ્છ તાલુકાના ભુજ જિલ્લામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2022નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 5,40,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમત તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ખૂબ